સંઘપ્રદેશ દમણ દીવના અપક્ષ સાંસદ સામે વાંધાજનક અને અપમાનજનક ટિપ્પણી કરવા બદલ દમણ પોલીસ મથકે ફરિયાદ દાખલ થવા પામી છે. એક સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસના રોજ નાની દમણના રહેવાસી રામકુમાર ઈશ્વર શાહ નામના ફરિયાદીએ નાની દમણ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ દાખલ કરાવી જણાવ્યું કે, અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર પચ્ચીસના રોજ સાંસદ ઉમેશ બાબુભાઈ પટેલે તેમના સત્તાવાર ફેસબુક એકાઉન્ટ પર લાઇવ વિડિયો પ્રસારિત કરતી વખતે વાંધાજનક અને અપમાનજનક ટિપ્પણી કરી હતી, જેમાં ઉમેશ પટેલે દમણના વિવિધ મુદ્દાઓ પર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા અને આમ કરીને ફરિયાદી અને તેમના સમુદાયની લાગણીઓને નુકસાન પહોંચાડતા નિવેદનો આપ્યા હતા અને લાઇવમાં જણાવ્યું હતું કે, હું આ અધિકારીઓને પૂછવા માગું છું કે શું તમે ખરેખર આઈએએસ, આઈપીએસ અને દાનિક્સ બન્યા છો? શું તમે અભ્યાસ કરીને બન્યા છો? શરમાશો કે શું તમે બિહાર અને યુપીમાં છેતરપિંડી કરીને પાસ થનારા લોકોની જેમ પરીક્ષા પાસ કરી છે અને તમે દેશની સેવા કરવાનો સંકલ્પ લીધો છે? આઈએએસ, આઈપીએસ અને દાનિક્સ, જો તમે શિક્ષિત છો તો મુઠ્ઠીભર પાણી લો અને ડૂબી જાઓ. વિડીયોમાં સંસદ સભ્ય ઉમેશ પટેલે પોતાના ફેસબુક એકાઉન્ટ પર લાઇવ થઈને ખોટા, ભ્રામક અને અફવા ફેલાવતા નિવેદનો પ્રકાશિત કર્યા છે. પોતાના નિવેદન દ્વારા તેમણે બિહાર અને ઉત્તર પ્રદેશના લોકોની લાગણીઓને ઠેસ પહોંચાડી છે. રાજ્યના અધિકારીઓ, સામાન્ય જનતા અને આ રાજ્યોના મહેનતુ વિદ્યાર્થીઓનું ગેરબંધારણીય રીતે અપમાન કર્યું છે, જેનાથી બિહાર અને ઉત્તર પ્રદેશના સમાજમાં નફરત અને અસંતોષ ફેલાયો છે. આ પ્રમાણેની ફરિયાદ મળતા આ સંદર્ભમાં દમણ પોલીસે ભારતીય ન્યાય સંહિતા બે હજાર તેવીસની કલમ ત્રણસો ત્રેપન એક અને બે હેઠળ નાની દમણ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નંબર છપ્પન ભાગ્યા બે હજાર પચીસ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.